સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો મિત્રો ગુજરાત સરકાર દ્વારા તાજેતરમાં જે પણ ખેડૂત મિત્રો ખેત તલાવડી ધરાવતા હોય અથવા તો જે પણ ખેડૂત મિત્રોને ભવિષ્યમાં મિત્રો ખેત તલાવડી બનાવવાની હોય તે ખેડૂત માટે મિત્રો ઓનલાઈન અરજી ચાલુ કરવામાં આવેલ છે. સરકાર દ્વારા મિત્રો જે પણ ખેડૂતો પાસે ખેત તલાવડી હોય તે ખેડૂતોને મિત્રો સરકાર દ્વારા જીઓ મેમ્બ્રેન મટીરિયલ એટલે કે મિત્રો સ્ક્રીનમાં તમને જે મટીરિયલ દેખાય છે તે પ્રકારનું મટીરિયલ મિત્રો મફતમાં લગાવી આપવાની મિત્રો યોજના અમલમાં છે. તો આ વિડીયોની અંદર આજે આપણે જોઈશું કે તમારે આ યોજના માટે ઓનલાઈન અરજી કઈ રીતે કરવી તેમજ કયા કયા જિલ્લાને મિત્રો આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. ઓનલાઈન અરજી કરવા માટે મિત્રો તમારે આ વેબસાઇટ ખોલવાની રહેશે G Talavadi dot Gujarat dot government dot in. વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મિત્રો લિંક આપેલી છે, તેના પર ક્લિક કરી અને તમે આ વેબસાઇટ ઓપન કરી શકો છો. ગુજરાત સરકારના મિત્રો નર્મદા જળસંપત્તિ અને પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ દ્વારા મિત્રો આ યોજના અમલમાં છે. ઓનલાઈન અરજી મિત્રો દસ ઓક્ટોબર બે હજાર પચીસ સુધી ચાલુ છે. તો જે પણ ખેડૂત મિત્રોને ઓનલાઈન અરજી કરવાની હોય તે ખેડૂત મિત્રો દસ ઓક્ટોબર પહેલાં આ વેબસાઇટ પર જઈને મિત્રો ઓનલાઈન અરજી કરી શકશે. જો મિત્રો તમે નવા લાભાર્થી હોય તો નવા અરજદાર તરીકે નોંધણી કરવી અને જો તમે અગાઉ રજિસ્ટ્રેશન કરેલું હોય તો મિત્રો તમે લોગિન કરીને ડાયરેક્ટ અરજી કરી શકો છો. હવે મિત્રો કયા કયા જિલ્લાને આ યોજનાનો મિત્રો લાભ મળવાપાત્ર થશે? તો સૌપ્રથમ મિત્રો અમદાવાદ, અમરેલી, આણંદ, અરવલ્લી, ભરૂચ, છોટાઉદેપુર, દાહોદ, દેવભૂમિ દ્વારકા, ગાંધીનગર, ગીર સોમનાથ, જામનગર, જુનાગઢ, ખેડા, તે સિવાય મહીસાગર, મોરબી, નવસારી, પંચમહાલ, પોરબંદર, સાબરકાંઠા, સુરત, તાપી, વડોદરા અને મિત્રો વલસાડ. તો કુલ મિત્રો આટલા જિલ્લાને આ યોજનાનો લાભ આપવામાં આવશે. તો જે પણ ખેડૂત મિત્રોને આ યોજનાનો લાભ લેવાનો હોય તે મિત્રો આ વેબસાઇટ પર જઈને ઓનલાઈન અરજી કરી શકે છે. તમારે મિત્રો જો સૌ સૌપ્રથમ તમે નવા અરજદાર તરીકે નોંધણી કરતા હોય તો રજિસ્ટ્રેશન કવી કેવી રીતે મિત્રો કરવું તેનો વિડીયો તમને આ લિંક ઉપર ક્લિક કરવાથી મળી રહે છે. જો મિત્રો તમે નોંધાયેલા અરજદાર હોય એટલે કે તમે રજિસ્ટ્રેશન કરેલું હોય તો તેના માટે તમારે આગળ કઈ રીતે વધવું તેના માટે આ વિડીયો જુઓ. જીઓ મેમ્બ્રેન મટીરિયલ ફિટિંગ કરવા માટે અરજીનો વિડીયો એટલે કે તમારે અરજી કઈ રીતે કરવી તે માટે આ વિડીયો જુઓ, એપ્લિકેશન ફ્રોમ વિડીયો. આ લિંક ઉપર ક્લિક કરશો તો મિત્રો એક વિડીયો ઓપન થશે.
જો મિત્રો સરકારી કામકાજના સમય દરમિયાન ફોર્મ ભરવામાં તમને કોઈ મુશ્કેલી પડે તો અહીંયા મિત્રો તમારા જિલ્લાના હેલ્પલાઇન નંબરો આપેલા છે, તેના પર આ લિંક ઉપર તમે ક્લિક કરશો તો મિત્રો બધા હેલ્પલાઇન નંબર ખુલી જશે. અને જો તમે ઓનલાઈન કરેલ અરજીની પહોંચ એટલે કે તેની જે સ્લીપ આવે છે તે ફરીથી મેળવવા માગતા હોય તો આ લિંક ઉપર ક્લિક કરી અને મિત્રો તમે એક અલગ સ્ક્રીન ખુલશે, તેની અંદર તમારો રજિસ્ટ્રેશન નંબર નાખી અથવા તો મોબાઈલ નંબર નાખી અને મિત્રો તમે રજિસ્ટ્રેશન સ્લીપ છે તે મિત્રો ડાઉનલોડ કરી શકશો. તો હાલમાં મિત્રો આ યોજનાની અંદર ઓનલાઈન અરજી ચાલુ કરવામાં આવેલ છે. જે પણ ખેડૂત મિત્રોને ઓનલાઈન અરજી કરવાની હોય તે ખેડૂત મિત્રો દસ ઓક્ટોબર પહેલાં મિત્રો આ વેબસાઇટ ઉપર જઈ અને મિત્રો ઓનલાઈન અરજી કરી શકશે.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.